નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ડભોઈ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ડભોઈ તાલુકાના કરમાલમાં રૂપિયા 2.70 લાખના દારૂ સાથે બુટલેગર ઝડપાઈ. ડભોઈ પોલીસે બાતમીના આધારે કરમાલ ગામે સંતાડી રાખેલ વિદેશી દારૂના જથ્થા કિંમત રૂપિયા 2,70,562 સાથે એકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓપરેશન પરાક્રમ અંતર્ગત રાજ્યમાં દારૂ, જુગાર સહિતના કેસો શોધી કાઢવા મળેલ સૂચના અન્વયે ડભોઈ પોલીસ PI કે.જે. ઝાલાને મળેલ પાક્કી માહિતીના આધારે ડભોઈ તાલુકાના કરમાલ ગામે સ્કૂલ પાછળ આવેલ ઉદ્યોગ ફળિયામાં આવેલ અડારા નીચે સંતાડી રાખેલી કુલ 1076 બોટલ કિંમત રૂપિયા 2,70,562નો મુદ્દામાલ સ્થાનિક પરેશભાઈ કાલિદાસભાઈ બારિયા દ્વારા સંતાડી રાખી તેને સગે વગે કરવાની તૈયારીમાં હતો. તે દરમિયાન પોલીસે રેડ કરી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સાથે પરેશભાઈ કાલિદાસ બારિયાની ધરપકડ કરી ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.